રાજકોટમાં સમૂહ લગ્નનું આયોજન કર્યું અને આયોજન લોકો જ ફરાર થઈ ગયા પૈસા લઈને. પછી ત્યાંના લોકોની પરેશાની જુઓ તમે.
એવું ન મેકાય.
આવો અમારે જામનગર છે. એમ મુકાય એટલે આવો અમારે જામનગર. આ બધું પાણીમાં ગયું જો.
ઇજ્જત આબરૂ મારી ગઈ એ આપી દે. આવી રીતે આ કઈ રમત છે? આ લગ્ન કઈ રમત છે કે છોકરીની જિંદગી બરબાદ કરી નાખી? આ દિવસ બધાને યાદ રહે ને. એ છોકરીઓ બધું જોયું હોય કે કાલ સવારે એના લગ્ન છે ને અહીંથી એમને માંડવેથી જાય, એમને ફેરા ફેરાવીને આની લોકો એને શું કે, ઈ શું વિચારે?
આ બેનનું કહેવું સાચું છે. આની પાછળ કાનૂની કાર્યવાહી થવી જોઈએ.
यहाँ पे अट्ठाईस लड़कियां और लड़की की शादी होने वाली थी, लेकिन जो आयोजक कमेटी है, ना तो वो है ना उनके प्रमुख कोई आए हुए हैं। हमें दक्षिणा उनकी तरफ से मिलने वाली थी, लेकिन अभी मेरे साथ जितने भी अट्ठाईस है अट्ठाईस पंडित जी है, वो बिना दक्षिणा के शादी करवाने के लिए।